યસ.
તમારો ધર્મ મહાન છે તમે કયો તેમ ન ચાલે, જનતાને અહેસાસ કરાવડાવવો પડે.
હમ યસ.
તો swaminarayan સંપ્રદાય, એમાંય ખાસ કરીને અક્ષર પુરુષોત્તમ પ્રમુખ સ્વામી મહારાજ, એણે બીએપીએસ કે છે એણે આ પહેલ કરી કે વિશ્વને ખબર આપવા કે ભાઈ ધર્મ, અમારો હિન્દુ ધર્મ શું છે.
જી હમ જી જી યસ.
તમે માનો છો એવી અંધશ્રદ્ધા નથી, દુરંદેશી બનો. તમે સહજાનંદ સ્વામી મહારાજની શિક્ષાપત્રી તમે વાંચો અથવા તો એનું મનન કરો.
હમ
એ જમાનામાં આજથી ત્રણસો ચારસો વર્ષ પહેલા થઈ ગયા ત્યારે એણે કીધું કે મા અને દીકરો અને બાપ અને દીકરી એણે પણ એકાંતમાં સાથે ન રહેવું.
હમ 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 હમ
આ કઈ જેવી તેવી દૂરંદેશી છે?
જી
તો એનો અર્થ એમ છે કે આપણા ધર્મમાં ઊંડાણ છે, ગહન છે, તત્વ છે, સાર છે.
બિલકુલ. હમ
આપણે હાવ ઉટપટાંગ વાતો નથી, પણ વિદેશના લોકોને એની ખબર નથી.
રાઈટ. હમ
અને વિદેશમાં ખાસ કરીને આપણા લોકો જ્યાં પરદેશમાં અમેરિકા સહિત લોકો ગયા છે, હવે એ તો જન્મા જ ન્યા છે, તો એને આશ્ચર્ય લાગે કે આ બધું શું હશે.
હમ જી હમ બિલકુલ.
એટલે પ્રમુખ સ્વામી મહારાજે ધર્મના પ્રચારાર્થે વિશ્વભરમાં એવા દેવાલયો બનાવ્યા જેવા દેવાલયોની ન્યા અપેક્ષા હોય, પણ ત્યાં ભવ્ય બનાવો એવું, તાજમહલને પણ આંટી મારે એવું.
હમ જી અને મેનેજમેન્ટ સાથે.
અને મેનેજમેન્ટ કેવું હોય છે કે આવનારા જે દર્શનાર્થી છે એને પેલા તો ગમવું જોઈએ, એને અગવડ ન પડે.
યસ. હમ
તમે આ એક જ એવું ડિસિપ્લિનરી વાળી વ્યવસ્થા છે.
જી જી બિલકુલ બિલકુલ.
તમે ત્યાં જાઓ તો એના સ્વયંસેવકો એક થેલી આપે, તમારા બૂટ ને ચપ્પલ મૂકી દો, તમને એક ટોકન આપે, તમારે આવો ત્યારે પાછા બૂટ તમને યથાવત મળે. એટલે પેલા તો એ ચિંતા ઓછી થાય. એક જમાનામાં એવું થતું, તમે દર્શન કરીને આવો ત્યારે બૂટ કોક લઈ જાય અથવા ખોવાઈ જાય.
જી જી હમ
તો ત્યાંથી શરૂ કરી અને તમે ઉપર થાળ લખાવો તો એનું પેકેજિંગ પણ એવું હોય થાળનું કે લાડવા તમને ધારો કે લાડુ આપે તો એમાંથી કંઈ ઘી રીસવ થાય ને તમારા પેન્ટ કે કપડાં બગડે એવું નહીં, એનું પેકેજિંગ પણ એવું હોય અને એની સાથે એનું થોડુંક મટીરિયલ પણ હોય કે સહજાનંદ સ્વામી મહારાજ એટલે શું, અક્ષર પુરુષોત્તમ સંપ્રદાયની વાત શું છે, એનું મૂળ એમ શું છે, વગેરે વગેરે.
હમ હમ જી હમ યસ.
તો આવી રીતે હિન્દુ ધર્મનો પ્રચાર કરવા માટે થઈને જે પહેલ પ્રમુખ સ્વામી મહારાજે કરી, હવે તો પછી ઇત્યાદિ ઇત્યાદિ થઈ રહ્યા છે.
હમ
જેમ કે અમદાવાદમાં વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન થઈ રહ્યું છે ને, વિશ્વનું સૌથી ઊંચું દેવાલય માતા ઉમા માતાનું, રાઈટ?
યસ. જી હમ
તો એવું થવું જ જોઈએ ઉમિયા માતાજીનું.
જી
તો એવું એ પ્રમુખ સ્વામી મહારાજે પહેલ કરીને વિશ્વમાં હજારોની સંખ્યામાં ટોટલ જેટલા છે અગિયાર બારસો મંદિરો બનાવ્યા છે, આપણે જેમ ઇતિહાસ જાણીએ છીએ એમ, એવી રીતે એણે બનાવીને જગતને આપણો હિન્દુ ધર્મ શું છે અને એમાં જે સંસ્કાર નામની ચીજ છે એ જીવનમાં કેટલું મૂલ્યવાન છે એ આખી વિશ્વની જનતાને એણે બતાવ્યું.
હમ જી.
એટલા માટે એની આવશ્યકતા અત્યંત જરૂરી છે.